Welcome to Chetus Kitchen. આજે આપણે બનાવીશું શિયાળા સ્પેશિયલ મસાલા રોટલો. આપણે મસાલા રોટલો અગાઉ પણ બનાવેલો છે, આજ કંઈક અલગ જ રીતે બનાવશું. તો અહીંયા આપણે એક વાટકી બાજરાનો લોટ લીધેલો છે, અહીંયા 2 ચમચી ચણાનો લોટ લીધેલો છે, 3 ચમચી ઘઉંનો લોટ લીધેલો છે, અહીંયા લીલા ધાણા સુધારી લીધા છે અને અહીંયા આપણે લીલું લસણ સફેદ ભાગ અલગ સુધારેલું છે અને આ લીલા પાંદડાનો ભાગ છે અને આ લીલું મરચું અને અજમા. તો ચાલો આપણે રોટલો બનાવવાની શરૂઆત કરશું. તો પહેલાં આપણે લસણ અને મરચાંની ખાંડી લેશું અને આ મરચાં, થોડા લીલા ધાણા આપણે ઉમેરી દઈશું, એની ચટણી બનાવશું. આ ઉપર આપણે એક સ્ટફિંગ કરશું, એટલો મસ્ત સ્વાદ આવશે આપણી ચટણીનો. લે થોડું આપણે જીરું ઉમેરી દઈશું. આ જે ચટણીના ભાગનું થોડું મીઠું ઉમેરશું. આપણે સરસ ખાંડી લેશું. આપણે આવી દરદરી ચટણી ખાંડી લેવાની છે. આ ચટણી તમે સવારના નાસ્તામાં લ્યો તો ખાવાની ખૂબ મજા આવે છે. એમ પણ ચટણી ખાવાની આ મજા આવે છે. તો અહીંયા કાથરોટ લીધી છે ને આપણે પહેલાં બાજરાનો લોટ લઈ લેશું, ચણાનો લોટ લઈ લેશું અને ઘઉંનો લોટ લઈ લેશું. ત્રણેય લોટ આપણે મિક્સ કરવાના છે. અહીંયા આપણે જે લીલા પાંદડા હતા લસણના એ અહીંયા અલગ સુધાર્યા હતા, એ આપણે આમાં લઈ લેશું. અજમાને લઈ લેશું, એટલે રોટલો આપણો પચવામાં સારું રહે. મસળીને અજમા ઉમેરી દઈશું. આ જગ્યાએ તીખાની ભૂકી પણ તમે ઉમેરી શકો. સ્વાદ મુજબ આપણે મીઠું ઉમેરશું. 5 ચમચી જેટલી હળદર ઉમેરશું. 5 ચમચીથી થોડું વધારે લાલ મરચું પાવડર ઉમેરશું. ધાણા જીરું પાવડર ઉમેરશું. 5 ચમચી હિંગ ઉમેરશું. ચમચી જેટલું આપણે દહીં ઉમેરશું. હવે આપણે મસળી લેશું. અહીંયા તમે લીલી મેથી અને ગોળ પણ ઉમેરી શકો છો. થોડું થોડું આપણે પાણી ઉમેરતા જઈશું અને લોટને મસળતા જઈશું. પહેલાં આપણે કઠણ બાંધવાનો આ લોટને.
પહેલાં આપણે બાજરાના લોટને આવો કઠણ બાંધી લેવાનો, પછી એમાંથી આપણે બે ભાગ કરશું અને પછી થોડું થોડું પાણી લેતા જાશું ને એકદમ પાણીવાળો હાથ કરી અને આપણે હથેળીએથી અહીંયાથી આપણે મસળતા જાશું આવી રીતે. જેટલો મસળશું ને એટલો રોટલો આપણો એકદમ સ્મૂથ થાય, એકદમ પોચો. પાણીવાળો હાથ કરતું જવાનું ને મસળતું જવાનું. આમ રોટલાને મસળીએ એનાથી જ સ્વાદ આવે. 7 પાણીનો રોટલો કહેવાય અને ઘણા તો 100 પાણીનો રોટલો કહેવાય. સાચી હકીકત શું છે એ તમે કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો. મારા દાદી તો એમ જ કહેતા કે 7 પાણીનો રોટલો અને 1 પાણીની દાળ. તો તમારા દાદી નાની શું કહેતા હતા એ કમેન્ટ બોક્સમાં મને કમેન્ટ કરજો. આવો સ્મૂથ આપણે કરી લેવાનો મસળી મસળીને એકદમ. અહીંયા તમને જોતા જેવું લાગશે કે બે લોટ જે આપણે અલગ કરેલા બે લોટમાં કેટલો ફેર છે. જો બાજુમાં રાખશું તો બંનેમાં ફેર લાગશે. તો આ લોટ આપણો સરસ મસળાઈ ગયો છે અને સાઈડ ઉપર આપણે આ રોટલો છે ને તવીમાં બનાવવાનો છે, એટલે સાઈડ ઉપર આપણે તવી પણ તપવા રાખી દીધી છે. આપણે હાથેથી ઘડીને બનાવશું આ રોટલાને. સેજ પાણીવાળો મેં હાથ કરી લીધો છે. આવી રીતે આપણે લૂવું કરી લેવાનું અને પછી આવી રીતે આપણે ઘડી લેવાનું. સેજ એવો પાણીવાળો હાથ આપણે ફરતે લગાડી દેવાનો, ફરતી કોરે અહીંયા પણ લગાવી લેવાનો. પછી આપણે એને ટીપી લેવાનો અથવા તો ઘડી લ્યો, ગમે એમ કહી શકો તમે. અહીંયા આપણે તવીમાં પહેલાંથી તેલ લગાવી દઈશું. અહીંયા હવે આપણે રોટલાને ઉમેરી દઈશું.
ગેસ આપણે મીડિયમ કરી નાખ્યો છે. હવે આપણે રોટલાની સાઈડ બદલાવી લઈશું. એક સાઈડ વ્યવસ્થિત ચડી જાય પછી જ એની સાઈડ તમારે એને ચેન્જ કરવાની, નહીંતર રોટલો આપણો તૂટી જાય. બીજી સાઈડ પણ આપણે એને તેલ લગાવી દઈશું. સાંજના જમવામાં આ રોટલો ખાવાની ખૂબ મજા આવે છે. રોટલાને આપણે બીજી સાઈડ પણ બદલાવી લઈશું. બે સાઈડ વ્યવસ્થિત આપણે એને પકાવી લેવાનો છે રોટલાને. અહીં આપણો રોટલો વ્યવસ્થિત પાકી ગયો છે બે સાઈડથી. તો ઉપરથી આપણે હવે જે ચટણી તૈયાર કરેલી એ ઉમેરશું. અહીંયા આપણે તમે ઘી અથવા તો માખણ ગમે તે લગાવી શકો છો. ઉપરથી આપણે એકદમ સરસ મિક્સ કરી દેવાનું આને. ઓલું આપણે સ્ટફિંગ ભરીને રોટલો બનાવીએ, આ ઉપરથી બધું ચટણીને લગાવી દેવાની એકદમ મસ્ત આખા રોટલાની અંદર. થોડા લીલા ધાણા આપણે સ્પ્રિંકલ કરી દઈશું ઉપરથી. અને તવીથાથી આપણે રોટલાને કટ કરી લેવું. અહીંયા આપણે બીજા રોટલાની અંદર આપણે માખણ અને લાલ ગ્રીન ચટણી ઉમેરી અને થોડું લાલ મરચું સ્પ્રિંકલ કરી છે. એને તીખું ખાવું ભાવતું હોય એને તમે આવી રીતે સ્ટફિંગ ઉપરથી લગાવી શકો છો. ખાવાની ખૂબ મજા આવે છે. એને સેજ તીખું ખાવાની ટેવ હોય ને એ લોકોને. ઓલા મરચાં સેજ મોડા હતા એટલે અમારા ભાઈને થોડું તીખું ભાવે એટલે થોડું લાલ મરચું સ્પ્રિંકલ કરી અને આવી રીતે મેં લગાવી દીધું છે. અને ઉપરથી આપણે આમ કાપા પાડી દેવાના, એટલે આપણે ઘી માખણ જે આપણે ઉપરથી લગાવ્યું હોય એ આપણા અંદર સુધી છેક સુધી રોટલામાં પહોંચી જાય. એને ઉપરથી લીલા ધાણા આપણે સ્પ્રિંકલ કરી દેવાના.
મસ્ત એવો શિયાળા સ્પેશિયલ રોટલો આપણો તૈયાર છે. આને ચા સાથે ખાવાની પણ મજા આવે છે, દહીં સાથે કે દૂધ સાથે સાંજે જમવામાં ખૂબ મજા આવે છે. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.